Mahadev મહાદેવિતિ યો વદેત એકેન મુક્તિ માપનોતિ દ્વાભ્યામ જન્મમ મૃણિમ ભવેત. શિવ મહાપુરાણનો એક અદ્ભુત આ એક સ્ટેન્જા શ્લોક છે. સ્વયં શિવ એવું કહે કે mahadev mahadev મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિ માપનોતિ. તમે તમારા જીવનની અંદર આ શિવની જો અનુભૂતિ કરવી હોય, biggest transcendentalist, that means who lives beyond the spiritual, આધ્યાત્મિકતા પૂર્ણ થાય ત્યાંથી મહાદેવની શરૂઆત. આ શિવ આ બાપ છે પ્રત્યક્ષ, કોઈ બી ફેબ્રિકેટેડ સ્ટોરી નહીં. મહાદેવને ગમે જ નહીં. mahadev એક દેવ જ એવો છે કે પ્રત્યક્ષ દર્શન દે. શિવ પુરાણના એક એક રહસ્ય તમે માત્ર છ મહિના પ્રયોગ કરો, કોઈ બી કામ કરવા mahadev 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 mahadev, અમુક લોકો બોલે mahadev mahadev, એ ખાતું ટ્રાન્સફર થઈ જાય, પરફેક્ટ ખાતામાં બેલેન્સ ન જાય. જેમ એક ઈમેલ આઈડી હોય એમાં એક સ્પેલ પહેલા એબીસીડીની જગ્યાએ બીજા એબીસીડીનો હોય તો મેલ પરફેક્ટ વ્યક્તિને ન પહોંચે. મોબાઈલ ડિઝીઝ, એક આંકડો ખોટો હોય તો પરફેક્ટ વ્યક્તિને ન લાગે. આ સંસ્કૃત છે. ગુજરાતીના વોકેબ્સ કેટલા? શબ્દ ભંડોળ બેતાલીસ થી પિસ્તાલીસ હજાર. હિન્દીના કેટલા? પંચોતેર હજાર. મરાઠીના કેટલા? ઓગણચાલીસ હજાર. અંગ્રેજીના કેટલા? બાર હજાર. અને સંસ્કૃતના કેટલા? સાડા ત્રણ કરોડ ઉપર. આખી દુનિયાની અંદર દરેક ભાષાનું ટ્રાન્સલેશન થઈ શકે એક્સેપ્ટ સંસ્કૃત. સંસ્કૃતનું કોઈ દિવસ ટ્રાન્સલેશન થાય જ નહીં. કેમ? ભગવાન શંકરે આ શંકરની દેવ ભાષા, અમેરિકામાં જઈને આપણે શું કહીએ? Give me water. ત્યાં જઈને કહીએ પોણી હાલત મેર પડે ના પડે. કેમ? એ ત્યાંની ભાષા છે, કોઈ સમજે નહીં, તરસીને મરી જાવ. કેમ ત્યાં જઈને બધા અહીંયા જીજે ટુ ત્યાં જઈને બધું કેવું ઇંગ્લિશ કમ્પ્લીટ જીરો જીરો બધા બોલવા માંડે. મને તો આનંદ થાય, વાહ ભગવાન, ખરું ખરું.
કેમ? કારણ કે ત્યાંની ભાષા તમારે જો રહેવું હોય તો એ અપનાવવી જ પડે. તો એવી રીતે જો પરમાત્માને પ્રાપ્ત કરવા હોય તો પરફેક્ટ તમને વધારે નહીં પણ તમારા સંતાનને પાંચ મંત્ર આવડવા જોઈએ. ભગવાનના ડમરૂમાંથી આ સંસ્કૃત ભાષા પાણીનીએ મુણીએ બનાવી. ભગવાન શંકરે ડમરું વગાડ્યું, એમાંથી ચૌદ સૂત્ર બન્યા. ઐ ઉન રૂલ રૂક એ ઓંગ એ ઓચ હય વરક લણક જમંગળનમ જપૈ ગળદસ જપ ગળદસ ખ ફ છ ઠ થ ચ ટ તવ કપૈ સ સ સ હલ ઇતિ મહેશ્વરાની સૂત્રાણી. આ ચૌદ સૂત્ર છે. નૃતાવસાને નટરાજ રાજો નનાદર કામ નવપંચવાર ઉદ્ધરતુ કામ સંકાદિ સિદ્ધન એતદ વિમર્શ શિવસૂત્ર જાલમ. આ શિવસૂત્રની આખી માળા અને એમાંથી સંસ્કૃતની રચના થઈ. મૂર્ધન્ય, દંતવ્ય અને કંઠવ્ય ત્રણ સ હોય. શિવ બોલવું હોય તો તમારી જિંદગી આમ અંદર જીભ જે ખરી એ રોલ થવો જોઈએ, કોઈનો રોલ કરવાનો નહીં. જીભ તમારી રોલ, શિવ બોલવાનું. શિવ સત્ય બોલવું હોય તેને દાંતે તમારી જીભ સ્પર્શ થાય, સત્ય. અને પની વચ્ચે આજે વચ્ચે જે લીટી હોય ને આપણે જે ષડકોણ કહીએ એને ગળા કંઠ કહેવાય. સ આ આમાંથી ઉર્જા બને. ખાલી તમારા દીકરા દીકરીને પાંચ શ્લોકો આવડે ને તો મગજના સાત કરોડ સેલ હોય. Science without religion is lame and religion without science is blind. તમારા બધા કોષ જાગૃત થઈ જાય, કારણ કે સંસ્કૃત જ્યારે બોલો ને તો બધું એ સર્વિસ કમ્પ્લીટ થાય. કેમ તિલક અહીંયા જ થાય, અહીંયા ના થાય, અહીંયા ના થાય, અહીંયા ના થાય, અહીંયા ના થાય, અહીંયા જ કેમ? બધાનું સાયન્ટિફિક રીઝન છે. તિલક કેમ અહીંયા જ થાય? મગજ ક્યાં આવ્યું હોય તો અહીંયા. એની મેન જે વેન નસ હોય ને અહીંયાથી આમથી આમ થઈ અહીંયાથી આમ જાય, એટલે એને પુશ કરો, બ્લડ સર્ક્યુલેશન શ્રેષ્ઠ રહે. ચંદન તમને તિલક કર્યું, ચંદન કેવું લાગે? ઠંડક. એટલે લોહી જે અહીંયા સુધી બરાબર, પછી ઉપર જે મગજ સુધી પહોંચે ઠંડુ. એક ભાઈ કે બાપુ સ્વર્ગ જેવું જીવન કરવું હોય તો, મેં તો સ્વર્ગ જેવું જીવન કરવું હોય મગજને હંમેશા ઠંડુ રાખો, ખિસ્સું હંમેશા ગરમ રાખો, આંખમાં શરમ રાખો, જીભ નરમ રાખો અને હૃદયમાં દયા રાખો, તો સ્વર્ગ સુધી જવાની જરૂરત નથી. સ્વર્ગ સામે ચાલીને તમારી પાસે આવશે.